દ્વારા ભૂકંપ થીમ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે ભૂકંપ થીમ કે જે ટીવી ઉપર ભૂકંપના દ્રશ્યો બતાવવામાં આવે છે ને તે દરમિયાન જ લોકો ઉભા હોય છે ત્યારે ભૂકંપ થતો હોય તેવો અનુભવ કરવામાં આવે છે અને સમગ્ર જે જગ્યાએ ઊભા હોય તે જમીન હલવા લાગતી હોવાનો અનુભવ થાય છે અને ભૂકંપની થીમનો અનુભવ લોકો કરી રહ્યા છે ત્યારે થીમનો અનુભવ લોકો માટે પણ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે મોડી રાત સુધી લોકોની પણ લાંબી કતારો જામી રહી છે તો આ તરફ ભરૂચમાં તારક કા ઉલ્ટા ચશ્મા ટીવી સિરિયલના સેટનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે ભરૂચના નીલકંઠ યુવક મંડળ દ્વારા જાણીતી ટીવી સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના સેટ ઉપર તૈયાર કરવામાં આવ્યું છે અને શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે આ ડેકોરેશનમાં સિરિયલમાં કેરેક્ટરોને ક્રિકેટર રમતા દર્શાવવામાં આવે છે સાથે આયોજકો દ્વારા બાળકો માટે સેલ્ફી ઝોન પણ નિર્માણ કરવામાં આવ્યું છે રૂપિયો એક લાખના ખર્ચે પચીસ યુવાનો દ્વારા સેટનું નિર્માણ કરવામાં આવ્યું છે અને ગણેશ મહોત્સવની આ થીમ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની રહી છે તો ભરૂચમાં નવી વસાહત વિસ્તારમાં પણ રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર પણ દર્શાવવામાં આવ્યું છે મક્તમપુરમાં જે પ્રકારે સિદ્ધિ વિનાયક મંદિર છે તે જ પ્રકારે શ્રીજીમાં પણ અવનવી થીમ ઊભી કરવામાં આવી છે જેનો લાભ પણ મોટી સંખ્યામાં લોકો લઈ રહ્યા છે તો સાથે મહારાજા નવી વસાહત ખાતે પણ સ્થાપિત કરવામાં આવે છે સાથે સાથે બાળકોને આકર્ષિત કરી શકે તેવી વિવિધ થીમ એટલે કે સર્કસ જેવી થીમો પણ આકર્ષણનું કેન્દ્ર બની રહી છે સુખકર્તા તું દુઃખકર્તા બાપા વિનાયકાજ વંદન પાર્વતી નંદન બાપા વિનાયકા વિનાયકા સજ જગા સાયન હારતું યાશ્વા પાલન મારતોયતું મંગલનાતા जीवाना गुरीता महद्वारया नगरी जातु महद्वारया नगरि जातु दैवत अमुसा विनायकान् दैवत अमुसा तू हे गजानन हे गजानन ईश्वर तू परमेश्वर तू स ईश्वर हे गजानन हे गजानन हे गजानन हे गजानन नारतु मोदकपयतु मङ्गलदाता भक्तजीवामना गोरहिता महद्वारया नगरी जातु महद्वारया नगरी जातु दैवतमुता विनायकात् दैवतमुता विनायकात् हे गजानन हे गजा i वंदन पार्वती नंदन बाप्पा विनायका सर्वजना से प्रिय दैवत बाप्पा विनायका मापया नगरी सतु राजा राजा विनायका राजा विनायका तू राजा विनायका राजा विनायका तू राजा विनायका हे गजानन हे गजानन हे गजानन हे गजानन हे गजान तू परमेश्वर तुँ हे गजा જો તેરે સા દર્શ મહેફૂઝ રહે તેરી આદ સદા જાય જા